નમસ્કાર મિત્રો, આપણી YouTube channel job ગુરુમાં સૌનું સ્વાગત છે. અત્યારે મિત્રો, બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થામાં જે 7 પાસ અને 10 પાસ પર ભરતીની જાહેરાત થઈ છે તે અંગેની આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. તે પહેલાં મિત્રો, આપણી YouTube channel job ગુરુમાં જો કોઈ મિત્રો નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. સરકારી તેમજ જિલ્લામાં તમામ પ્રાઇવેટ તેમજ કોન્ટ્રાક્ટ બેઝની તમામ ભરતીની માહિતી સૌથી પહેલાં મિત્રો તમારી પાસે મેળવવા માટે ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરો અને અન્ય મિત્રોને શેર કરો. સૌપ્રથમ મિત્રો, આપણે આ ભરતીની માહિતી જોઈ છે તો બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠાની અંદર આ ભરતીની જાહેરાત થયેલી છે. બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા માટે હંગામી ધોરણે કરાર આધારિત જગ્યાઓ ભરવાની છે. તો તેમની ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, તો ઉંમર મર્યાદા 22 વર્ષથી કરી અને 40 વર્ષ સુધી જે મિત્રોની ઉંમર હોય તે તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકે છે. ટોટલ જગ્યાઓ મિત્રો બે છે. એમાં એક એટેન્ડરની જગ્યા છે. એટેન્ડરની અંદર મિત્રો મેટ્રિક્યુલેટ ગુજરાતી ભાષા વાંચતા અને લખતા આવડવું જોઈએ, તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. તમામ મિત્રોને મિત્રો ગુજરાતી ભાષા વાંચતા અને લખતા તો આવડતું જ હોય છે અને તેમને પગાર મિત્ર પ્રતિ માસ 14,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. તેમજ વોચમેન કમ ગાર્ડનની પોસ્ટ છે, તેમને 7 પાસ ક્વોલિફિકેશન, જે મિત્રો 7 પાસ છે તે તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકે છે અને 7 પાસ છે તે તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકે છે. તેમજ તેમને માટે ખેતી, ગાર્ડનિંગ, બાગાયતી કામ અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે અને તેમને મિત્રો 12,000 પ્રતિ માસ પગાર મળવા પાત્ર છે. અન્ય કેટલીક માહિતી અહીંયા આપવામાં આવેલી છે તે આપણે જોઈ લઈએ તો કે તેમની ઉંમર જાહેરાતની તારીખને આધારિત રહેશે. તેમની ઉંમર જે જાહેરાતની તારીખ કરી તેમને આધારિત 22 વર્ષ ઓછામાં ઓછી અને વધુમાં વધુ 40 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. અરજીની તારીખ મિત્રો તમે જોઈ શકો છો કે 26/8/2025ના સાંજના 5 વાગ્યા 5 કલાકથી પહેલા પહેલા અરજી કરવાની રહેશે અને અરજી મિત્રો રૂબરૂ અથવા ટપાલ દ્વારા ટપાલથી મોકલવાની રહેશે. નિયમિત તારીખથી પછી મળેલી અરજીને ધ્યાનમાં લેવામાં આવશે. ચોથી નોંધ એવું કહેવા માંગે છે મિત્રો કે નિમણૂક આપવાની આખરી સત્તા સ્પોન્સર બેંકની રહેશે. નિમણૂક હંગામી ધોરણે એટલે કે કરાર આધારિત રહેશે. અરજી છઠ્ઠી નોંધ એવું કહેવા માંગે છે કે અરજી કવર ઉપર વોચમેન કમ ગાર્ડનર અને એટેન્ડર માટે અરજી કરેલી છે તે સ્પષ્ટ લખેલું હોવું જોઈએ. તમે જે અરજી કરો છો તેમના માટે બંને પોસ્ટમાંથી કઈ પોસ્ટ પર અરજી કરો છો તે ઉપર સ્પષ્ટપણે લખવાનું રહેશે. અધૂરી માહિતી કે અધૂરી પુરાવા વગરની કે સમય મર્યાદા પછી મળેલી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. તો મિત્રો, અરજી ઓનલાઈન કરવાની નથી અને અરજી ટપાલ દ્વારા કે રૂબરૂ મોકલવાની છે. તો અરજી કઈ જગ્યાએ કરવાની છે તેનું સરનામું મિત્રો તમે જોઈ શકો તો કે નિયામક શ્રી બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા, અરવલ્લી સીડ્સ ફાર્મની બાજુમાં રેલવે ફાટક પાસે GMSCL ગોડાઉનની પાછળ ITI bypass road, Hansalpur, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા 38 30 10. આ સરનામા પર મિત્રો તમારે ટપાલ દ્વારા અથવા રૂબરૂ અરજી મોકલવાની રહેશે. તો આવી જ અન્ય તમારા જિલ્લાની કે ગુજરાત રાજ્ય કે ભારત સરકારની કોઈ પણ ભરતીની માહિતી માટે આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય ભારત, જય હિન્દ.